ambaji ખાતે એસ નાઇન ન્યૂઝના અહેવાલની જોરદાર અસર જોવા મળી છે. એસ નાઇન ન્યૂઝમાં અહેવાલ પ્રકાશિત કર્યાને ચોવીસ કલાકમાં જ એસટી નિગમે બસ દ્વારા ગબ્બર જવાના ભાડામાં રૂપિયા પાંચનો ઘટાડો કરીને વીસની જગ્યાએ પંદર રૂપિયા ભાડું કરી દીધું છે. ambaji ખાતે ભાદરવી પૂનમના મેળાના પ્રથમ દિવસે અંબાજીથી ગબ્બર જવાના એસટી નિગમની બસ દ્વારા નવ રૂપિયાની જગ્યાએ વીસ રૂપિયા લેવાતા માઈ ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો. આ બાબતનો અહેવાલ S nine news દ્વારા અને અન્ય તમામ મીડિયા દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યા હતા, જેને લઈ ઉચ્ચ સ્તરે ગંભીર પડઘા પડ્યા છે. અને આજે બીજા દિવસે એસટી નિગમ દ્વારા ગબ્બર સુધીનું ભાડું વીસ રૂપિયાથી ઘટાડીને આજથી પંદર રૂપિયા કરવામાં આવ્યું છે. આજથી તાત્કાલિક આ નવો દર લાગુ કરી દેવામાં આવ્યો છે. આમ એસ નાઇન ન્યૂઝના અહેવાલ પ્રકાશિત થતા માઈ ભક્તોની લાગણી અને માંગણી જીવંત રાખી ગબ્બર જવાના ભાડામાં રૂપિયા પાંચનો ઘટાડો કરી દેવાયો છે. આવો સાંભળે શું કહ્યું ambaji S T depot manager Raghuvirsinh દ્વારા.
નિગમના નિયમ પ્રમાણે જ્યારે પણ કોઈપણ જગ્યાએ મેળો અથવા મેળાવડાનું આયોજન કરવામાં આવેલું હોય ત્યારે નિગમના ભાડાના નિયમ અનુસાર જે મિનિમમ ભાડું થતું હોય તેમાં પચીસ ટકા એટલે કે સવા ગણું ભાડું કરી વસૂલવામાં આવે છે. એટલે અંબાજીથી ગબ્બરનું મિનિમમ ભાડું સોળ રૂપિયા થાય, તેને સવા ગણું કરતાં વીસ રૂપિયા જેટલું ભાડું વસૂલવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે તારીખ બાર મેળાના પ્રથમ દિવસે મીડિયાના તમામ મિત્રો તેમજ ambaji ખાતે આવનાર માઈ ભક્તો દ્વારા આ લેવામાં આવતા વીસ રૂપિયા ભાડા બાબતે થોડો દુઃખ વ્યક્ત કરતા તે સંદર્ભે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા નિગમના એમડી શ્રી અનુપમ આનંદ સાહેબ તેમજ ઉચ્ચ કક્ષાએ રહેનાર અમારા કિરીટભાઈ ચૌધરી સાહેબ અને અન્ય જે પણ અધિકારીઓ હતા તેઓ આમાં રસ લઈ અને વીસ રૂપિયાના ભાડાને પંદર રૂપિયા નિયમ કરતાં પણ ઓછું ભાડું લેવાનું નક્કી કરેલ છે, જે તારીખ તેર એટલે કે આજે મેળાના બીજા દિવસથી લાગુ કરી દેવામાં આવેલ છે. હવે માઈ ભક્તો પાસેથી વીસ રૂપિયાના બદલે પંદર રૂપિયા જેટલું ભાડું લેવામાં આવશે, જેનો લાભ તમામ મિત્રોને અને તમામ માઈ ભક્તોને મળશે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.